ફરીવાર આ કડી બોલું, હું કાયમ પ્રોગ્રામમાં બોલું છું. મારા તમારા દેશના યુવાનો હિમાલય હાંચવીને બેઠા એટલે આપણે આનંદ કરી છે. તો હર હર જ્યારે આવે ત્યારે ઊંચા હાથ કરીને બધા માતાઓ, બહેનો, વડીલો, મુરબીઓ, બધા યુવાનો ઊંચા હાથ કરીને મારે હારે હર હર કરજો, એટલે દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે ને પાકિસ્તાન સુધી પડકારો પૂગે. હા, આપણે એક થવું પડશે હવે 18 વર્ણને હો. બાકી જ્ઞાતિના ગૌરવ હવ રાખજો, બધા જ્ઞાતિ હવના ગૌરવ. બાકી આપણે મોડું થઈ જાય ને તો ભારતને તોડવા માટે આખા વિશ્વમાંથી આક્રમણો, એટલે આ પબજી નાખે છે અને તીનપતિ નાખે છે અને આમાં યુવાનો હલવાઈ જાય, એટલે એનાથી તો શેટા જ રહેજો. બહુ મોટું પાપ કરો છો તમે. આ શું કામે કે તમને ઈશ્વરે અહીં અવતાર આપીને શક્તિ આપી છે પરિવાર માટે ને દેશ માટે કંઈ કરવા માટે આપી, મગજ બગાડીને આંખું ફોડવા માટે નહીં સાહેબ. તમારી જનતાઓ જ્યારે બચપણમાં તમને મોટા કરતી છે ત્યારે કેટલા કેટલા સપના ગૌરવ જોયા છે કે મારો દીકરો મોટો થઈને પબજી રમશે એવી ખબર હોત તો એ ભૂહી નાખત બોડી. હા હા હા, ઘણા તો પછી કહેવાતુંય નથી, તું સાની મની રે, અરે તારી ભલી થાય તારી. હા, આમાં કવિઓને સીસીટીવી કેમેરા હોય, ઘરે ઘરે શું થઈ રહ્યું છે એ અમને ખબર હોય, કોની થાંભલી વાંકી છે એ અમને ખબર હોય. થાંભલી એટલે જૂની ભાષા, થાંભલી વાંકી એટલે ઘરે કોણ જમાડે એમ છે નથી જમાડે એમ ઈ ખબર પડી જાય. ત્યાં અમે સાજ પી તાણ કરે કરતણી તોય નો ખબર જ હોય ને, પછી આની રિમાન્ડ લેવાય. પણ ખેર ઊંચા હાથ કરીને મારી યારે હર હર કરજો એટલે સોમનાથ સુધી આપણો નાદ પૂગે. હમણાં પાકિસ્તાનનો ઘોઘો કહેતો હતો, એનો સેના નાયક, આ માયક ત્યાં તો કોઈ મારે એમ ન હોય કાંઈ, માયકમાં તે કહેતો હતો મેં હિન્દુસ્તાન કો ટુકડે બગાવત કરકે ટુકડે ટુકડે કર દૂંગા ઓર શ્રીલંકા જૈસા સોટા બના દૂંગા. અરે તારી હો પેઢી ભેળી થાય તો હિન્દુસ્તાનનું રૂવાડું ખાંડું ન થાય, શું વાત કરે છે? આ ભારતની ધરતી છે, આ મારા દેશના યુવાનોને છૂટ મળે તો પાકિસ્તાનનો કોળિયો કરી જાય. આજ ઊભા છે હિમાલય હાચવીના. એ દાજ મારે તમારે અંદર આમ ખાલી દાજ હોય ને તોય ઘણો થઈ જાય. અને એટલે હું ઘણી વાર કહું, તમે શહેરમાં રહેતા હો તમારી સોસાયટીમાં અને ગામડે રહેતા હો તમારી ગામમાં, એકાદા પરિવારમાંથી સેનામાં ભરતી થયેલો કોઈ યુવાન હોય ને, કે ખબર પડે કે આ ખોરડાનો યુવાન સેનામાં એક ભરતી થયો છે, એની પત્ની, એની બેન કે એની મા હામી મળે, એને બે હાથ જોડીને માથું નમાવીશો ને તો દ્વારકા વાળો રાજી બહુ થાય. ભલા માણસ એને ધૂપ કર્યું હોય એટલો એને પોરા થઈ જાય હો. કારણ કે એની બેન દીકરી એમ વિચારતી હોય કે મારો પતિ બબે વર્ષ સુધી હિમાલય હોય કે 6 મહિના સુધી, વર્ષ સુધી, બબે વર્ષ, અથવા મારો પતિ અથવા મારો ભાઈ અથવા મારો દીકરો એ શરત માથે છે ને, એટલે આ ગામ મને નમે છે. એ પોરહ ઉપર એ બેન દીકરી જીવી જાય. આ બહુ મોટી વાત છે સાહેબ, આ બહુ મોટી વાત છે.
કેવા કેવા યુવાનો. હું તમને કહેતો તો આમ કે 19 વર્ષની ઉંમરે સુબેદાર યોગેન્દ્રસિંહ યાદવ પરમવીર ચક્ર, એની આખી કથા તમે કોક દી વાંચો તો તમને પોરહના પલા છૂટી જાય. સાહેબ, તમે વિચાર, ઈ એમ કહેતો હતો કે મને ખબર નથી આ કઈ શક્તિ મને લઈ આવી. ઘણા વાતો કરે ને ભગવાન નથી ને ખોટું છે ને આ ભણેલા ને કાંઈ જરૂર નથી ને વિજ્ઞાનમાં જાઓ, વિજ્ઞાન બહુ અપનાવજો, ના નથી, પણ તમે આવા કરી બતાવ્યા એને તો પૂછો કઈ શક્તિ હિમાલયમાં એટલા 16,500 ફૂટ ઉપર બરફમાંથી યોગેન્દ્રસિંહ યાદવ કેવી રીતે પાછો વળ્યો હતો, એની કેવી રક્ષણ થઈ, ખિસ્સામાં પાકીટ હતું. અને સાહેબ, તમારું હાચે રસ્તે તમે હાલો તો રૂપિયો ખરાબ નથી, રૂપિયો તમારું રક્ષણ કરે. અને એ બન્યું છે, એને કીધું પાકીટ હતું ને પાકીટમાં પાંચ પાંચના સિક્કા હતા. અને યોગેન્દ્રસિંહ યાદવને છેલ્લે 17 ગોળીઓ એને લાગી હતી સાહેબ. અને એને એક બે હાથમાં માર્યું, છેલ્લે લાસુ જોવા હાટું થઈને પાકિસ્તાનના સેના. એ વાત આખી ક્યારેક હું કરીશ સમય છે ત્યારે સાહેબ, તમને વિચાર થાય કે શું આ દેશની ઘટના. અને આપણે હાવ નકરે નકર્યું, મેને પૂછા કેમ હે સાની મનીનો ઘર ભેળો થા, મેને પૂછા ગીતરો. આ એક વેદના બોલે છે સાહિત્યકારની હો, એટલે કહું છું મનોરંજન કરો, આનંદ કરો, મને વાંધો નથી. સારું ગીત આવે ત્યાં રમી લ્યો, ઘડીક નાચી લ્યો, પણ હાવ લેવા દેવા નહીં કાંઈ. અરબોપતિ અમે જોયા છે આ ઉંબલ પરિવારને કે કોઈ પણ પરિવારને દ્વારકા આવતા હોય, સારા કાર્યો કરતા હોય, જજા એને દ્વારકાવાળા એને માતાજી આપ્યું છે તો એ લેખે છે. બાકી જેને લેવા દેવા ન હોય ધર્મ આરે ધર્મ કાર્યમાં જગ્યાઓમાં કાંઈ ક્યાંય દેવું નહીં, કાંઈ નહીં. વિરોધ કરવાવાળાને એટલા પૈસા એની પાસે કે એને જ ખબર ન હોય. અને આખો પરિવાર ભેળો થઈ અને જન્મદિવસ હોય ને દીકરીનો દીકરાનો, ત્યાં ઉત્સવ કરે. પણ ઉત્સવ કેવો કરે ખબર? આખો પરિવાર ભેળો થઈને દારૂ પી, જુવાન દીકરીઓ દીકરા મા બાપ બધા દારૂ પી, અગાસી ઉપર ડીજે લગાડી અને પછી બધા નાચતા હોય, ઢીંગ ચકા ઢીંગ ચકા ઢીંગ ચકા. હે તમને કરડે કાળોતરો નાગ તમને હવે આમાં. અને પાછા એના દીકરીઓ, આ પૈસા વાળા હોય એટલે બોલવાનું ગમે નહીં એને મળી જાય. એના દીકરીઓ પાછા માયક ઉપર આવીને ભાષણ કરતા હોય, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરે તો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ઉદ્ધાર નો થાય. ભલિયો વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. મનહર મુખે માનુની અને જે ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે, વો તો વંકડ મૂછા વીર. એવી જનેતાઓને કોક દી વાંચો. હું તો ઘણીવાર કહું જાહેરમાં બેનું દીકરીઓને અમુક અમુક ઠેકાણે અમુકને કે તમારે લાગવું છે દીપિકા પદુકોણ જેવું, સમાજમાં દેખાવું છે દીપિકા પદુકોણ જેવું, તમારે દેખાવું છે અનુષ્કા શર્મા જેવું, તમારે દેખાવું છે આ બધી હીરોનું જેવું. અને દીકરા તો કે દેવાયત બોદર જેવા, ભગતસિંહ, શિવાજી, રાણો પ્રતાપ, ભોજો મકવાણો, ભોજો કામળિયો, બોલો આવા આવા દીકરા જોઈએ. હવે આ ઘી ઘાસલેટ બે ભેળું કેવી રીતે રહી હગે? એની જનેતાઓને પૂછો, એ જનેતાઓએ શું તૈયારી કરી છે, એને એની જનેતાઓને વાંચો તો ખબર પડે. એમને નથી થતું સાહેબ, બહુ મોટી વાત છે આ. એટલા માટે ધર્મ છે, સાચો ધર્મ છે એ દેશ માટે, તો જ બધા ભગવાન માતાજી આપણી હારે રહેવાના છે. એ આપણી ઉજળી પરંપરા ભારતની. સાહેબ, વિજ્ઞાનને અપનાવજો, પણ વાંચી લેજો, આપ તો ભણેલા છો બધા. આજ પણ આખે આખું નાસાનું વિજ્ઞાન ભારતના કેલેન્ડર ઉપર હાલે છે અને આપણે 31માં કૂદકા મારીએ છીએ. આ નાસાનું આખું વિજ્ઞાન ભારત ઉપર બધું જોવે છે, આ ગ્રહો ઉપર જાય તોય ધરતીને ઓઠ દરિયામાં ભારતના કેલેન્ડર ઉપર ના પ્રમાણમાં આવે છે, ઇંગ્લિશના નહીં. જોઈ લેજો, આ હું ભણેલા માણસો એટલે કહું છું, અમે 21મી સદી કે કલાકાર હૈ.
પુરાવા દેના પડતા હૈ. <laughs> હા હા, એટલે આ વાત કરું છું સાહેબ. આખું વિજ્ઞાન હાલે છે, આપણા કેલેન્ડર ઉપર હાલે છે સાહેબ. એના ઉપર દરિયામાં ભરતી નો હટાવે, એના 31માં નો આવે. આપણી પૂનમના અમા હોય તો આખું પ્રકૃતિનું ભૂગોળ જોઈ લેજો તમે. એટલે વાત કરું છું આ. અને સાહેબ, સુનિતા વિલિયમ્સ આપણી દીકરી, ભારતનું ગૌરવ સાહેબ. એ જ્યારે પહેલી વાર ગઈ ને ગ્રહની માથે, એનું યાન જ્યારે ત્યાં પહોંચ્યું ને ત્યારે 20 મિનિટ સુધી સામે જવાબ ન આવે. યાનના મેસેજ આમ આમ આવતા હતા, એપ્લાય થતી હતી એકાબીજાની. યાન પહોંચી ગયું, બરાબર લેન્ડ થઈ ગયું છે, એ બધું જે કાંઈ એ બધું આવતું હતું, પણ સુનિતા વિલિયમ્સ પોતે જવાબ નહોતી આપતી 20 મિનિટ સુધી. હા, હાથે સડી ગયા બધા નાસામાં વૈજ્ઞાનિકોના કે શું થવાનું છે, શું થયું છે, બરાબર યંત્રો બધા બરાબર કામ કરે છે, યાન ત્યાં બરાબર પહોંચી ગયું છે ને આનો જવાબ કાનો આવે સુનિતા વિલિયમ્સનો? અને ત્યારે 20 મિનિટ પછી જવાબ આવ્યો કે અમે બરાબર આ પહોંચી ગયા છે, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યાં હામાં મેસેજ ધણનાટી બોલી કે 20 મિનિટ સુધી જવાબ કેમ ન આપ્યો, અમને બીક લાગતી હતી. તેથી આ દેશની દીકરી સુનિતા વિલિયમ્સ બોલી હતી કે હું ઉપરથી એ જોતી હતી કે ભગવાન દ્વારકા વાળાએ શું રચના કરી છે, ફુગાની જેમ ધરતી ઢીંગાણી છે, એ જોવામાં 20 મિનિટ હોઈ ગઈ. કુદરતની રચના તો જુઓ, એ તો અમે ગ્રહમાંથી જોઈ તો ખબર પડી કે એક ફુગાને જેમ હવામાં ઉડાડતા હોય ને એમ ધરતી ટીંગાણી છે. અહીંયા આવીને જોવો તો ખબર પડે કે કુદરત શું કામ કરે છે. ને ઘણા અમદાવાદ નથી વીટાઈ, એકચ્યુઅલી ભગવાન ભગવાન કાંઈ હોય નહીં. હવે તને કરડે કાળોતરો નાગ, તને હવે આના માટે આને કોણ સમજાવે હામળા? પણ એની ચિંતા ન કરવી, એવા બધા હોય. પેલો વરસાદ ધરતી માથે પડે ને તો આડા અવળા આડા અવળા આડા અવળા ધરતીના પડ માથે પાણી દોડવા માંડે ને, એટલે દરેક 8 દિવસમાં દરેક ઝાડવાને કૂપળા ફૂટે. ઝીણામાં ઝીણી વનસ્પતિથી લઈ અને મોટામાં મોટા વડલા સુધી બધાયને કૂપળા ફૂટે, એકને નો ફૂટે. કોને? કેયડાને. એમાં વરસાદનો કાંઈ વાંક ખરો કે આ બરોબર હળ્યો તો આને બે પાંદડા આવત. અમુક જયડાના પેટના કોઈ દી ખોળાય જ નહીં, એનો કોઈ દી ચિંતા કરવી જ નહીં હો, એ નો ખોળાય. આમાં માલધારી હોય એમને ખબર હોય, ગાય કે ભેં દોવાતી હોય. અમારા ભા બીઠા છે પાઘડી વાળા, રામ રામ. હા, ગાય કે ભેં દોવાતી હોય એ અમારી પાસે, તમે નહીં સમજો. એટલે આમ ગોવાળ દોતો હોય ને, ગાયના આંચળમાં ઈતળી છોટી હોય. ગોવાળોને કહું માવા ઓછા ખાઈજો, ખાતા હો તો. મેં ભેહું દોયેલું છે ને ગાયું દોયેલું છે. ગોઠણમાં 10 લીટરનો હાંડો ભેં દોયેલી છે, 10-10 લીટર દૂધ મેં એ ફણા ઉપર ભે આમ રાખીને અમે દોતા ફણા ઉપર મામા. અને 10 લીટરનો આખો હાંડો ફીણેથી ફોગરો આમ સલકવા માંડે ને તોય ફણા ઉપર જ હાંડો હોય. અને આખે આખું ભેં દોવાય કે ગાય દોવાય એ એમાં બોઘરામાં હાંડામાં દોવાય, એ ફણા ઉપર આમ ગોઠણમાં રાખીને દોતા હતા. હવે મેં નેહડે નેહડે જઈને જોયું ક્યાંય ગોઠણમાં બોઘરા રાખવાનો રિવાજ ઉઈ ગયો. ડોલ પીડી હોય ને પાટલો જોઈ, પાટલા ઉપર બેઠો બેઠો ડોલમાં દોતો હોય ને મોઢામાં માવો હોય ને આમ ત્રિટું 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 ત્રિટું, ધંધો બદલાય ધંધો બદલાય, રેવા દે રેવા દે.
હા, હાચી વાત કરું છું સાહેબ. કેવું એની અરે આ એક્સરસાઇઝ થતી હતી આખું. હા, પણ એટલે પણ મૂળ વાત ઉપર આવું. હા, આવું તો ઘણું થઈ શકે. ગાયના આંચળના મોઢા પાસે ઈંતડી ચોટી હોય, અમુક માણસ એવા હોય જ એટલે આ જવાબ. અને ગાય દોવાનું ચાલુ થાય ને દૂધની ધાર થાય ને તો ઈંતડી ધીરે એક દિન ઉપર જઈને ન્યા લોહી મંડે પીવા. નકર દૂધના બે ઘૂંટડા લે તેનું કોઈ ના પાડે, પણ અમુક જન્મા જ લોહી પીવા હોય અને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો કે ગમે એમ કરો, એમાં ફેર પડવાનો જ નથી. એટલે ઊંચા હાથ કરીને મારે હારે હર હર કરજો. એટલે देखो तुम मराठों का ये जहां शिवाजी टोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर ये शोला था। बोली हर हर महादेव, બોલી હર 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 હર. હા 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 હા, ખમા ખમા, તમને ખમા હો. આવી જ્યારે મજા છે ત્યારે છેલ્લે 2 મિનિટ માટે કુંવર અંજનીનો કોપિયો ને એણે રોળ્યું રાવણનું રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો દખિયો ભાઈ. અંગ્રેજને આવડ્યું નહીં ને એને કરીને અમારા વાળાને વાત, નકર જર્મન જેવી જાત દુનિયામાં રેવા દેત નહીં રામડો. એટલે આમ કહો, આમાં કંઈક છે હો. ક્યાં ક્યાં લગાડ્યા અમને ઓલું ટિકટોકે તો ભૂકા કાઢ્યા હો. આવો ક્યાં ના ક્યાં શબ્દો મૂકી દે બોલો. ઓલામાં ગાડીમાં આમાં હલાવીને કે આમાં કંઈક છે હો, અવાજ મારો બોલો. એટલે કાંઈ વાંધો નહીં, ઈ બાને આપણું સાહિત્ય બધે ભૂગે ને. હાથા તોડિયા પાંજરા વાલા હાંકળેથી બાગ છૂટ્યા બાગુ બોલી રામ રામ ભૈયા હાથ બાગ જાન સીતા સિંહ જમુ ઝાલા પછુટા કુનારી જાન સીતા નાથ માન તેના પિતા જમુ બાગ કાળા ફાળા ટેગવાળા પલ્લે કાળા વેર જાયગા ફાડવાળા રંગા કાળા રદ કાળા બૂર ખોટાળા ને કેળા વાહે વાદળા રે મોર પડે પડે તાળે બંધુ કાળી બાડા રણ દૂર ટેકાણા ધણકી કડી ધણકી ખાખરા કડી ધણકી જરદા કાક ઉઠિયા જોદાર ધણકી સિંધવારા ધણકી ઉઠિયા રોકા ધણકી મામલે હુરા કરે માર માર ધમવાને લંકા ટાળે જેમ હાલ્યા વેરી હતા વાળા કાળા તોડી અભિષેક તોળે દીએ ગામડામાં લૂંટવાને પડે દાડા મારી ગમ રોળી વાડા કર્યા એક મેક ઘડીકા પતાળ શેઠ ઘડીકા લાગિયા ધક્કા મેડીકા કોરોબા પીઠ વિછડીકા મેર ઘડીકા તું ટાણા છેડા તીક ફળ ભૈયા ફળ ચડી ચાકડાળે ધાળે મેદની ચકો.
આ ચારણી સાહિત્યનું સપાખરું સમજાય નહીં, ખાલી મજા આવે. ગોવામાં મેં ગાયું તો મરાઠા નાચતા હતા. મેં કીધું, "આપકો કુછ સમજ में आता है?" મને કે, "समझ में नहीं आता है, पर ऐसा लगता है તલવાર લેકે નીકળ જાય." મેં કીધું, તો વાંધો નહીં, લ્યો, દેશ માટે કંઈક આવશે ત્યારે કહેશું. વીરરસ તો જરૂરી છે ને. આ વીરરસના ગીતો એટલે કે ક્રાંતિમાં તો તમારે બધું જ હોય. તમારે છે ને વ્યવહારમાં કોકના ઉછીના લીધા હોય, દઈ દેવા હોય ને તોય ક્રાંતિ આવે તો જ દઈ શકો. બોલો, આ બધે ક્રાંતિ, માવો છોડવો હોય તો ક્રાંતિ જોઈને મૂકી દીધા પછી ચોથે દી કહેતા હોય, આમ તો છોડી દીધો પણ મોળ બહુ આવે, બે કટકા લાવો ની ક્રાંતિ આવી હેઠી. હા, કે માવાને શું પડી ગયા, મારી ત્રેવડે નહીં મુકાવી દેવો. ઘણા યુવાનો મૂકી દીધો છે, મને કહેતા હોય, સારી વાત, પણ ન મુકાય તો હવે મને તો ખબર નહીં, પણ અઘરું હશે. હાલો, પણ થોડો ખાઈજો, મોઢું વાંકું થઈ જાય ને ત્યાં સુધી ન ખાતા, એટલું ખાસ રાખજો, માપે રાખજો એમ. અમુકના કોક કોક જુવાનો તો આમ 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 ઊભા હોય ને તો કોથમરીને પૂળી બાંધી હોય, એવું ઇન્સર્ટ માર્યું હોય. કુદરતી રીતે શરીર ઝીણું હોય ને એનો વાંધો નહીં, પણ માવા દેવે જ કૃપા કરી હોય અને આમ ધીરે ધીરે માવાના બે કટકા મોઢામાં નાખીને આમ કરી. અરે એવું છે, પણ હવે મને સમય છે એ પ્રમાણે પછી એવું હોય છે તો લઈ લો. હવે કરણભાઈને અમારે નાય કેમ પાડવી, પછી આપણે એમ કહે તો લઈ લેવું, ચિંતા ન કરતા. હજી અમે થોડું, મારે નાનો એવો જીવ છે, નાનો એવો પોરકડો ખાઈ લઉં ને. પણ ખેર એ બધી વાતો પછી. પણ આ દેશનો ક્ષત્રિય હાથમાં તરવાર લઈને યુદ્ધમાં ઉતરે ધર્મના ધીંગાણે અને ચારણો છંદ બોલવા ઉતરે, પછી દેવોને એની રીતે ગોઠવાઈ જવું, એમાં દખલકારી ન કરવી જરાય. એટલે વાળા કરત જરૂ કે અટારી નારી કોકડામાં લાગી જવા કંદ દિયા જીવતા કે હારી આયા કાન ભાવે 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 રોગ રોગ હિત વાળી રોલે. રણ કી સિંધવારા, રણ કી સિંધવારા, રણ કી સિંધવારા ઠણ ચમટી મને હુરા કરે માર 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 માર.